આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં અગિયાર એપ્રિલથી જ એફઆઈ અને ઇન્ટરનલ પરીક્ષા ટાઈમ ટેબલ દર્શાવતું એક બોગસ ટાઈમ ટેબલ કોઈકે વાયરલ કર્યું છે અને આ જ વાયરલ કરતા જ ફેકલ્ટી ડીને આ મામલે સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ પણ કરી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં એફઆઈનું શિક્ષણ કાર્ય સૌથી મોડું શરૂ થયું છે અને સૌથી મોડું શરૂ થતાની સાથે જ ફેબ્રુઆરી મહિનામાં જ પહેલું સેમેસ્ટર શરૂ થયું છે. પછી બીજું સેમેસ્ટર જે શિક્ષણ છે તે ગત મહિને શરૂ થયું છે. અગિયારમી એપ્રિલથી એફવાય ઇન્ટરનલ પરીક્ષાના ટાઈમ ટેબલ દર્શાવતું આ બોગસ ટાઈમ ટેબલ કોઈએ વાયરલ કર્યું છે. આ ટાઈમ ટેબલ કોમર્સ ફેકલ્ટીના સત્તાવાર ડીનના લેટર હેડ પર હતું. તેના પર ફેકલ્ટી ડીનની સહી અને સિક્કો પણ હોવાથી એક તબક્કે ઘણા વિદ્યાર્થીઓ તેને સાચું પણ માની બેઠા હતા. જો કે આટલી જલ્દી ઇન્ટરનલ પરીક્ષા કેવી રીતે લેવાય તે એક મૂંઝવણનો પ્રશ્ન વિદ્યાર્થીઓને ઊભો થયો હતો. તેના કારણે જ કેટલાક વિદ્યાર્થીઓ એકબીજાની પૂછપરછ કરી અને કેટલાક વિદ્યાર્થીઓ આગેવાનોએ ફેકલ્ટી ડીનનો સંપર્ક કર્યો હતો અને ટાઈમ ટેબલ અંગે સવાલ પણ પૂછપરછ કરવામાં આવ્યા હતા. ફેકલ્ટી ડીન જ્યારે તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેઓ પણ ચોંકી ગયા હતા. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના ડીને કેતન ઉપાધ્યાય અંગે એક વાતચીતમાં જણાવ્યું હતું કે ટાઈમ ટેબલ ખોટું છે અને જેણે પણ આ હરકત કરી છે તે ઘણી શરમજનક છે. આ મામલામાં રજિસ્ટ્રાર સાથે જ વાત કરીને જરૂરી પડે તો સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ કરવામાં આવશે તેવી માહિતી સામે આવી રહી છે. કારણ તેનું એ છે કે જો અત્યારે કાર્યવાહી નહીં થાય તો ભવિષ્યમાં પણ આવા પ્રકારે બોગસ ટાઈમ ટેબલ બનવાના જે કિસ્સાઓ છે તે વાયરલ થવાનો ડર પણ વધી રહ્યો છે.
બહુ દુઃખદ ઘટના છે, કારણ કે વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારની મજાક કરવી એ સારું નથી અને એ પણ ખાસ કરીને એફઆઈ બીકોમના વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારની મજાક ન કરાય. ગઈકાલે રાત્રે અમારી પાસે આ પ્રકારના સમાચાર આવ્યા કે એક મિડ સેમેસ્ટર એક્ઝામ એફઆઈ બીકોમનું શેડ્યુલ ફરી રહ્યું છે, પરંતુ જરા નજીકથી જોતા લાગ્યું કે અગિયાર તારીખ જ્યારે ઈદ છે ત્યારે અમે કોઈ દિવસ પબ્લિક હોલિડે અને તહેવારોની રજામાં એક્ઝામ નથી કરતા. અને બીજું ખાસ કે આ જે સબ્જેક્ટ લખ્યા છે તે ગયા સેમેસ્ટરના છે. વિદ્યાર્થીઓએ પેનિક થતાં પહેલાં એ જરા જોવું જોઈએ કે જે જે સબ્જેક્ટ છે તે ગયા સેમેસ્ટરના છે, આ સેમેસ્ટરના નથી. છતાં પણ અમે અત્યારે યુનિવર્સિટીના હાયર ઓથોરિટીઝના કન્સલ્ટેશનમાં આ વસ્તુને આગળ સાયબર સેલમાં કેવી રીતે લઈ જઈ શકાય એની વિચારણા કરી રહ્યા છે.
સાહેબ, આપની સહીવાળો જે લેટર વાયરલ થયો છે, કેટલો ગંભીર કહી શકાય?
ઘણો ગંભીર કહી શકાય, કારણ કે સહી દેખાય છે, સિક્કો પણ ઓરિજિનલ દેખાય છે. હવે એટલે જ એટલે જ યુનિવર્સિટી આની ગંભીરતાને સમજી છે અને અમે રજિસ્ટ્રારશ્રીના માર્ગદર્શન હેઠળ સાયબર સેલને સંપર્ક કરીશું.